જય શ્રી કૃષ્ણ મિત્રો, જો આપણે કુકરમાં પાણી ગરમ લઈ અને બટેટા આપણે બાફવા મૂકી દીધા છે. આપણે આજે બનાવવાના છે આલુ પરોઠા. તો ચાલો આપણે ગેસ ચાલુ કરી ગેસ ચાલુ કરીને અને આપણે બટાકા બાફવા મૂકી દઈએ. તો આપણે હવે આલુ પરોઠા ભેગી ખાવા માટે ચટણી, જો મિક્સર જારમાં ધાણા, મરચાં, લીંબુ, ખાંડ બધું નાખીને આપણે બનાવી લેશું હવે ખાટી મીઠી ચટણી. તો જો મિત્રો, આપણી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે હવે ધાણા, મરચાં અને લીંબુની. તો આપણા બટેટા બફાઈને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે બટાકાની છાલ ઉતારી લઈશું. તો બાફેલા બટાકામાં આપણે હવે એક ચમચી નિમક નાખી દઈશું, એક ચમચી નિમક નાખી દઈશું. તો એક ચમચી આપણે અડધી ચમચી હિંગ નાખીશું, એક ચમચી ધાણા જીરું પાવડર નાખીશું, એક ચમ અડધી ચમચી લાલ મરચું પાવડર નાખીશું, અડધી ચમચી ગરમ મસાલો નાખીશું આપણે, લીંબુ અડધું ફાડું નાખીશું આપણે આમાં. તો ચાલો, આપણો આલુ પરોઠાનો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે પરોઠા માટે લોટ બાંધીશું. તો આપણે હવે પરોઠા માટે લોટ બાંધીશું. તો અમે ઘઉંનો લોટ લીધો છે, એમાં આપણે એક ચમચી નિમક નાખીશું, એક ચમચી આપણે જીરું નાખીશું અને મોણ માટે તેલ નાખીશું. એક પાવરું આપણે મોણ માટે તેલ નાખીશું. પછી એને આપણે થોડો કઠણ એવો લોટ બાંધી લઈશું પરોઠા માટે. તો આપણે હવે પરોઠાનો લોટ બાંધી લઈશું.
તો આપણો પરોઠા માટેનો જો મિત્રો લોટ સરસથી બંધાઈને તૈયાર થઈ ગયો છે. તો આપણે હવે પરોઠા વણવાનું ચાલુ કરીએ. તો ચાલો મિત્રો, આપણે હવે પરોઠા બનાવવાનું ચાલુ કરીએ. આપણે રોટલીનો લોટ લઈ લીધો છે. પછી આપણે એમાં બટાકાનું સ્ટફિંગ ભરીશું. તો આપણે ગેસ ઉપર એક લોઢી મૂકેલી છે, એમાં આપણે આલુ પરોઠા ચોળવશું હવે.
જો મિત્રો, આપણા આલુ પરોઠામાં સરસથી ડિઝાઇન પડી છે અને ફૂલ ફૂલેલા છે પણ સરસથી. તો આવી જ અવનવી રેસીપી જોવા માટે મારા વિડીયાને લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરજો કે મિત્રો, તમારા પરોઠા કેવા બને છે. તો આવી જ અવનવી રેસીપી જોવા માટે વિડીયાને લાઇકને શેર સબસ્ક્રાઈબ કરજો.